સાંતલપુરમાં નર્મદા વિભાગનું કામ માત્ર કાગળ પર દેખાઈ રહ્યું છે. ખેડૂતો જાતે જ કેનાલની સફાઈ કરવા માટે મજબૂર બન્યા છે. તંત્રએ સાફ સફાઈ ન કરતા ખેડૂતોએ કામ આદર્યું. કેનાલોમાં સફાઈના અભાવે પાણી મળવામાં અડચણ થઈ રહી છે. ત્યારે કેનાલ સફાઈના અભાવે ખેડૂતો સુધી પાણી નથી પહોંચતું. સિંચાઈનું પાણી ન મળતા જીરું, એરંડાના પાક પર સંકટ તોળાઈ રહ્યું છે. ભરત પ્રજાપતિ વધુ વિગતો સાથે જોડાયેલા છે. ભરત, સાંતલપુરમાં ખેડૂતોને જાતે જ કેનાલની સફાઈ કરવા ઉતરવું પડ્યું છે, શું કારણ?
ચોક્કસથી કિન્નરી, પાટણ જિલ્લામાં આવેલી જે નર્મદાની કેનાલો છે તે માત્ર ને માત્ર કાગળ ઉપર હોય એ રીતના દ્રશ્યો સમગ્ર જિલ્લાની અંદર જોવા મળી રહ્યા છે. વર્ષે લાખો કરોડો રૂપિયાની ગ્રાન્ટ આવે છે કેનાલની સાફ સફાઈ તેમજ મરામત કરવાની, ત્યારબાદ રવિ સિઝનની અંદર ખેડૂતોને પાણી આપવાનું, પરંતુ પાટણ જિલ્લાની જે કેનાલો છે તે નર્મદા વિભાગનું જે ઘોર બેદરકારી છે તેને લઈને ખેડૂતોના ખેતરો સુધી સિંચાઈનું જે પાણી ન મળવાના કારણે, તેનું મુખ્ય કારણ છે કે નર્મદાની જે કેનાલો છે ત્યાં આગળ જાળી ઝાકળ તેમજ જે લીલ આવેલી છે, લીલ બાજી જવાના કારણે ખેડૂતોના ખેતરો સુધી પાણી નથી પહોંચતા. અને બીજી બાજુ રવિ સિઝનની અંદર ખેડૂતોએ મોંઘા ખર્ચા કરી ખેડ ખાતર બિયારણ લાવી વિવિધ પાકોનું વાવેતર કર્યું છે અને આ વાવેતરમાં હવે ત્રીજા અને ચોથા પાણીની જ્યારે જરૂરિયાત છે ત્યારે ખેડૂતોના ખેતરોમાં પાણી ન પહોંચતા આજે ખેડૂતોએ જાતે શ્રમદાન કરીને પોતે કેનાલ સાફ સફાઈ કરવાની કેનાલ સફાઈ કરવા માટે મજબૂર બન્યા હતા. કારણ કે અનેક વખત નર્મદા વિભાગને રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં તંત્ર દ્વારા કોઈ પણ જાતની કાર્યવાહી ના કરતા અંતે ખેડૂતોએ જાતે કેનાલની અંદર જે રીતે લીલ તેમજ જાડી ઝાકળ બાજી ગયા છે તે સાફ સફાઈ કરવા મજબૂર બને છે. કારણ કે તેમનો જે મોંઘો મૂલો છે જીરાનો તેમજ એરંડાનો પાક છે તે હવે પાણીના સંકટમાં આવ્યો હતો, એને લઈને ખેડૂત આજે જાતે શ્રમદાન કરી કેનાલની સફાઈ કરી છે.
જી જી ધન્યવાદ ભરત આ માહિતી માટે.